એવા સંકેતો સાંપડી રહ્યા છે. અને જો લા નીનો બને તો આ વખતે શિયાળો પણ આકરો પડવાની શક્યતા રહે છે. પરંતુ હમણાં શિયાળામાં લગભગ ઠંડા પવનો ડિસેમ્બરની શરૂઆતથી ફૂંકાવાની શક્યતા રહે છે અને લગભગ 22 ડિસેમ્બર બાદ ગાત્રોથી ઠંડી પડવાની શક્યતા રહે છે. 15 જાન્યુઆરી બાદ પણ લગભગ હાડ કંપાવતી ઠંડી સવારના ભાગમાં આવવાની શક્યતા રહે છે અને 20મી લગભગ ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો થશે. પણ હમણાં જોવા જઈએ તો હમણાં જે વરસાદ થવાનો છે 30મી ઓક્ટોબર અને નવેમ્બરની શરૂઆતમાં, તેમાં પણ લગભગ પાછલા દિવસોમાં 24, 25 કે 26માં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહે છે અને લઘુત્તમ તાપમાન કેટલાક ભાગમાં લગભગ 20 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે છે અને મહત્તમ ઉષ્ણતામાન કેટલાક ભાગમાં 24 તો કેટલાક ભાગમાં 30 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહે છે અને મહદ ભાગોમાં પણ 30-32 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહે છે.